ગતરોજ પચીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઓખા બેટ દ્વારકા ખાતે સુદર્શન સેતુ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હિન્દુ સનાતની માટે ભક્તિપથ સમાન સુદર્શન સેતુના લોકાર્પણ પ્રસંગે પીએમ નરેન્દ્ર મોદીને આવકારવા માનવનો મહાસાગર ઉમટી પડ્યો હતો. ઘૂઘવતા અરબી સમુદ્ર ઓખા બેટ દ્વારકાની ઓળખ સમાન સુદર્શન સેતુ દેશની અદ્ભુત શાન બની રહેશે. આ બ્રિજની ફૂટપાથથી સાઈડો પર સાંસ્કૃતિક સુવાક્યો અને ચિત્રો બનાવાયા છે, જે પુલની શોભા વધારે છે. યાત્રિકો અને પ્રવાસી માટે યાત્રા સાથે ફરવાનું સ્થળ બની રહેશે. પ્રથમ દિવસે હજારો યાત્રિકો સાથે ઓખા બેટ દ્વારકાના સ્થાનિકોએ આ પુલની ભવ્યતાનો સુંદર નજારો માણતા મોબાઈલમાં સેલ્ફી લીધી હતી. આ ઉપરાંત પહેલે જ દિવસે ઓટો રિક્ષાવાળાએ લૂંટ ચલાવી હતી. લોકો પુલથી મંદિર સુધી એક વ્યક્તિનું ભાડું વીસ રૂપિયા લીધા હતા અને યુવા નબીરાઓ ધૂમ સ્ટાઇલ બાઇક ચલાવી લોકોમાં ભયનો માહોલ સર્જ્યો હતો. અહીં પોલીસે આવારા તત્વો સામે લાલ આંખ કરવાની લોક માંગ ઉઠી છે.
આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌથી મોટી અને અમૂલ્ય ભેટ આ સુદામા સેતુ પછી જો હોય તો એ આ સિગ્નેચર બ્રિજ, જેનું નામ સુદર્શન સેતુ રાખ્યું, આજે એમના હસ્તે લોકાર્પણ થયું. એમણે દ્વારકાના પંચકુઈ ખાતે દરિયાની અંદર જઈ અને સોનાની દ્વારકા જે કહેવાય એના દર્શન કર્યા અને ધન્ય બન્યા. સાથે એમણે અહીં આવીને ખુશીની લાગણી વ્યક્ત કરી. અમારા ધારાસભ્ય શ્રીમાન પબુભા માણેકે એમને સોનાનો મુગટ પહેરાવી અને એમને આવકાર્યા. અને ખરેખર આ જે પુલ બન્યો સુદર્શન સેતુ, એ પુલ બનશે તો યાત્રિકોને ઘણી બધી સવલતો થશે. પહેલાં તો સ્થાનિક લોકોને પાણી અને વીજળીની જે પ્રોબ્લેમ હતી એ પ્રોબ્લેમ સોલ્વ થઈ. હવે ઓખાથી બેટ અને બેટથી ઓખા જવા માટે જે બોટ માટે વેઇટ કરવો પડતો એ વેઇટ કરવા પૂરતો નહીં રહે. ત્યાર પછી બોટની અમુક લિમિટેશન હતી ટાઈમિંગની, તે બોટ વહી જાય તો પણ કોઈ ચિંતા નથી, કારણ કે આ બ્રિજમાં પાંચ જ મિનિટમાં બેટથી ઓખા અને ઓખાથી બેટ પહોંચી જઈશું. ઘણા બધા યાત્રિકો વિશ્વભરમાંથી જે યાત્રિકો આવશે એ આ યાત્રિકો માટે એક અમૂલ્ય ભેટ છે, અનેરો આનંદ છે. અને સંકલ્પને સિદ્ધિમાં બદલનાર એટલે નરેન્દ્ર મોદી. નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સત્તરમાં સંકલ્પ કર્યો હતો કે હું આ બ્રિજ બનાવીને જ રહીશ અને બે હજાર ચોવીસમાં એ સંકલ્પને સિદ્ધિમાં ફેરવ્યું છે. તો આજે સોનામાં સુગંધ ભળી અને સોનાનો સૂરજ ઉગ્યો. આજ રોજ આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે સુદર્શન સેતુનું લોકાર્પણ થયું. તો મારી સાથે અત્યારે બ્રિજ પર ઉપસ્થિત છે ઓખા સર્વોદય મહિલા મંડળના પ્રમુખ મહોદયા અને ઓખા શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ શ્રી કૌશલ્યાબેન ફોફંડી. તો આપને પૂછીશ કે આજના લોકાર્પણ પ્રસંગે લોકાર્પણ કર્યું નરેન્દ્રભાઈ મોદીશ્રીએ, તો આપના પ્રતિભાવો જણાવશો?
સૌથી પહેલાં તો હું એ જ કહીશ કે સૌથી મોટો ફાયદો વૃદ્ધોને થયો છે. એ લોકો જે બોટમાં ચડી ના શકતા હોય એને તો સપનામાં એ વિચાર્યું કે અમે આવી રીતે રોડ બાય રોડ અમે જઈ શકશું, બરાબર છે. અને બીજો બીજો ફાયદો દર્દીઓ જે બેટના દર્દીઓ છે એ લોકોને થયો છે કે તાત્કાલિક એ લોકો હોસ્પિટલે પહોંચી શકે. બોટમાં તો બહુ વાર લાગતી, પ્રેગ્નન્ટ મહિલાઓને ક્યારેક આમાં જ ડિલિવરી થઈ જતી.
આજ રોજ આ સુદર્શન સેતુનું લોકાર્પણ આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આજ રોજ એમનું લોકાર્પણ થયું. તો અત્રે એક વિઝિટર્સ ઘણા બધા હજારોની સંખ્યામાં વિઝિટર્સ એટલે કે માનવ મહેરામણ ઉમટ્યું છે, ત્યારે મારી સાથે ઉપસ્થિત છે. હું પૂછવા માંગીશ, સાહેબ આપ ક્યાંથી છો અને આપની ઓળખાણ આપશો?
હું ખંભાળિયાથી આવું છું. ડૉક્ટર એચ એન પડિયા, બાળકોના સ્પેશિયાલિસ્ટ. મારી સાથે મારો ફેમિલી છે, ડૉક્ટર ઉત્સવ પડિયા, ડૉક્ટર રિધિશ પડિયા. અમે ખંભાળિયા રહીએ છીએ, અમારી હોસ્પિટલ છે અને અમે આજે પહેલા દિવસે જોવા બધું આવ્યા છીએ કે આ મોદી સાહેબનો કેવો ડ્રીમ પ્રોજેક્ટ છે. અને
તો મોદી સાહેબના ડ્રીમ પ્રોજેક્ટ અને સુદામા સેતુ દ્વારકા અને અહીંયા બીજો સેતુ ઓખા બેટ દ્વારકા કે જેને સુદર્શન સેતુ નામ આપ્યું છે, તો આપશ્રીએ આજે મુલાકાત લીધી, આપને કેવું લાગ્યું?
અદ્ભુત, અકલ્પનીય. આપણે એમ થાય કે આ એક ઇજનેરી સાહસ એવું કહી શકાય કે જે ઘણા વર્ષોથી આપણું સપનું હતું આ એરિયાના વિકાસ માટે, રોજગારી માટે તેમજ બેટના વિકાસ માટે ખાસ જરૂરી હતું. અને દરિયામાં સેતુ બાંધવો એટલે જે નાનું કામ નથી અને બહુ વડાપ્રધાનનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હતો અને આજે પૂરો થયો અને બહુ જ માર્વેલસ, અદ્ભુત, બહુ નજારો બહુ સરસ છે અને અમે જોઈને બહુ ખુશ થયા.
ખૂબ ખૂબ આભાર. હવે પહેલાં બોટમાં જવું પડતું વિઝિટર્સને અને બોટમાં કેવી તકલીફો પડતી અને આ પુલ બન્યા બાદ, આ સુદર્શન સેતુ બન્યા બાદ શું ફેરફાર થયા, આપનું શું કહેવું છે?
અમે પોતે પણ ખંભાળિયાથી જ્યારે દ્વારકા આવતા ત્યારે બેટ આવીએ એટલે બેટમાં લાઈન હોય, બોટમાં જઈએ આવીએ, થોડુંક મોડું થાય તો બોટ સાંજે ન મળે, તો અમે બેટ આવવાનું દસ વાર દ્વારકા જઈએ તો એકવાર બેટ કદાચ આવીએ, એ પણ ટાઈમ હોય તો. અત્યારે એવું છે કે તમે ગમે ત્યારે ગાડી માર્ગે આવી શકો, બીજા કોઈ વાહનથી આવી શકો અને અમારે બેટ દ્વારકાના દર્દી આવે એના માટે ખાસ આશીર્વાદરૂપ છે, કારણ કે સાત વાગ્યા પછી એને કોઈ વાહન ન મળે.